દોસ્તો, હાલ ભારતની અંદર લગ્નની મોસમ છે તે ખીલી છે. એક તરફ અંબાણી પરિવાર છે તેના દીકરાના પ્રી વેડિંગને લઈને વિશ્વભરમાં ચર્ચામાં છે, તો બીજી તરફ અમારા ખેડૂતોના જે બાળકો, જે દીકરાઓ પરણી રહ્યા છે, દીકરીઓ પરણી લઈ રહ્યા છે, તેનું પણ કંઈક અલગ અને હટકે છે. ગીર પંથકના લગ્નમાં હવે ચેન્જ આવી રહ્યો છે. પહેલાં મોટી મોટી કારો હતી, તેની કતારો કરવામાં આવતી હતી, પરંતુ હવે કંઈક દ્રશ્યો અલગ જોવા મળે છે. આ જુઓ, અમે અત્યારે સૂત્રાપાડામાં છે. સૂત્રાપાડામાં નરસિંહભાઈ ખેડૂતના દીકરા છે અને મનીષાબેન સામે તે પણ ખેડૂતના દીકરી છે. તેમના અત્યારે લગ્ન યોજાઈ રહ્યા છે. આ જાનૈયાઓ છે જે જાન લઈને જાય છે. પાછળ ઢોલ અને નગારા દેખાઈ રહ્યા છે અને ત્યારબાદ આ દ્રશ્યો જુઓ, બળદગાડામાં હવે જે જૂની પરંપરા હતી તે મુજબ આ જાન છે તે નીકળી રહી છે. બળદગાડાઓને શણગારવામાં આવ્યા છે. જે જાનૈયા છે, મહિલાઓ છે ખાસ કરીને, તે આ બળદગાડામાં બેઠી છે. જુઓ, એક સમય હતો જ્યારે બળદગાડા ભૂતકાળમાં આ રીતે જ જાનો છે તે ગીર અને ખેડૂતોના ત્યાં યોજાતી હતી, પરંતુ સમય બદલો અને મોટી મોટી કારો આવી, પરંતુ એ ખર્ચા છે તે પરવડતા નહોતા. છતાં પણ જે દીકરાનો બાપ હોય અથવા તો દીકરીનો બાપ હોય તે આ મસમોટા ખર્ચા કરતા હતા અને તેના કારણે જ લગ્ન છે તે ખૂબ મોંઘા દાટ થયા હતા. પરંતુ હવે પરિવર્તન આવી રહ્યું છે. મારી સાથે નરસિંહભાઈ છે, તેમને પૂછીએ.
ખૂટડ નરસિંહ, સુત્રાપાડા નિવાસી.
શું કારણ છે નરસિંહભાઈ આજે?
આજે મારા લગ્ન પ્રસંગ નિમિત્તે મારા બાપુજીના આદર્શ મુજબ, જૂના રીતિ રિવાજ મુજબ અમે બળદગાડામાં જાન લઈને એની ઈચ્છા હતી અને અમારા પરિવારની ખૂબ ઈચ્છા હતી, એટલા માટે અમે જૂના રીતિ રિવાજ પ્રમાણે અમે બળદગાડામાં જાન લઈને જઈએ છીએ. આજના લેટેસ્ટ જમાનામાં બધાએ મોટી મોટી ગાડી ફોર વ્હીલ લઈને જાય છે, છતાં પણ અમે ભારતની સંસ્કૃતિને જાળવી રાખી અને પરંપરાને જાળવી રાખી અને આપણો સંસ્કૃતિ, આપણો વારસો જળવાઈ રહે એ માટે અમે બળદગાડામાં જાન લઈને સૌ ખુશી અને આનંદ ઉત્સાહથી જઈએ છીએ.
અચ્છા સાહેબ, આ ગામની અંદર છે કે દૂર છે?
ને આ બધું સુત્રાપાડા અંદર ગામની અંદર જ છીએ.
અચ્છા, અત્યારે તો મોંઘી મોંઘી કારો બધા લઈને જાય છે, એવા લોકોને શું કહેશો?
એ લોકોને અમે એટલું જ કહેવા માગીએ છીએ કે ખરેખર જો દેશની પ્રગતિ કરવી હોય તો ખોટા વ્યસનથી અને ખોટા જે આપણે ખર્ચા કરીએ એનાથી દૂર રહેવું જોઈએ અને આપણી ભારતની સંસ્કૃતિને અપનાવી અને ખરેખર આ જે આપણો પ્રાચીન રીતિ રિવાજ છે એને અપનાવવો જોઈએ.
તો આ નરસિંહભાઈ હતા જે વરરાજા હતા.
તેઓનું કહેવું છે કે આ નરસિંહભાઈના પિતા છે મારી સાથે. શું નામ દાદા?
જીવાભાઈ લાખાભાઈ ખૂટડ.
અચ્છા જીવાભાઈ, શું કહેશો? અત્યારે તો બધા મોટી મોટી ગાડીઓ લઈને જાય, કોઈ હેલિકોપ્ટર લઈને જાય. આમ
અમે ગરીબ માણસો છે ભાઈ, આપણા માટે સારામાં સારું છે. હા,
પેલા કઈ તમારા લગ્ન કઈ રીતે થયા હતા?
બળદગાડામાં.
બળદગાડામાં જ અમારા લગ્ન હતા.
તમારા બળદગાડા?
હા, બળદગાડામાં જ હતા.
તમારો દીકરો છે તો ખુશ છે એના બળદગાડામાં?
ઈ મારો દીકરો છે. હા, ઈને ઈ ખુશી અમારી લીધી ઈને.
એમ?
હા, એવું છે.
અચ્છા, તમે કીધું તું બળદગાડાનું કે તમારા દીકરાએ જ કે?
ના, મારા દીકરા એથી જ વિચાર્યું એના મનથી કે અમારે બળદગાડામાં ગાડી જોડવાની છે જાન.
શું કીધું?
તમે કેવામાં જોડી હતી? કે અમારે બળદગાડામાં હતી. તો કે મારે અત્યારે કે ગાડામાં જોડવાની છે.
કહેવાનો મતલબ એ છે કે મોટા મોટા ખર્ચાઓ થઈ રહ્યા છે, કોઈ હેલિકોપ્ટર લઈને પરણવા જઈ રહ્યું છે, જો કે એનો પ્રશ્ન છે, પરંતુ ઘણા બધા ગરીબ લોકો એવા છે જેને આ ખર્ચા છે તે પરવડતા નથી. આ લોકો જે પ્રમાણે જે મોટા માણસોની રીતે લગ્ન કરે છે એ જ રીતે ઘણા યુવાનો કરતા હોય છે, પરંતુ હવે સમય બદલી રહ્યો છે, યુવાનો બદલી રહ્યા છે. આમાં આપને ડીજે નહીં દેખાય, પરંતુ એ જ જૂની પદ્ધતિ દેખાશે જે ડીજેના તાલે અત્યારની યુવા પેઢી જે ઝૂમતી હતી, પરંતુ હવે શરણાઈ અને નગારા ફરી એક વખત જોવા મળ્યા છે. ફરી એક વખત આ બળદો અને ગાડામાં જાન નીકળી રહી છે અને એવું નથી કે અહીંયા માત્ર વરરાજા, પરંતુ તમામ જે જાનૈયાઓ છે તેની પણ ઈચ્છા હતી કે આ જાન છે તે બળદગાડામાં નીકળે. એક સંદેશો પણ આપવામાં આવી રહ્યો છે કે હવે ફરી એક વખત એ જૂના રીતિ રિવાજો મુજબ એ ખર્ચા ટાળીને લગ્ન છે તે શાંતિથી અને સાદાઈથી પૂર્ણ કરવામાં આવે. દોસ્તો, આ મુદ્દે આપનું શું કહેવું છે? અચૂકથી આપના પ્રતિભાવ આપજો. આવા જ વીડિયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.